મહુવા ગાંધીબાગ રોડ ઉપર ગટર ઉભરાઈ ગાંધીબાગ રોડ ઉપર રાધેશામ મંદિરની સામે ગટર ઉભરાય નગરપાલિકાની ઘોર બેદરકારી રોડ ઉપરના સ્થાનિક દુકાનદારોએ નગરપાલિકાને ત્રણ ત્રણ વખત રજૂઆત કરવા છતાં ઉકેલ નહીં દુર્ગંધ મારતા ગટરના પાણીઓથી વટે માર્ગને થતી મુશ્કેલીઓ રોગચાળો ફેલાવાની ભીતિ મહુવા શહેરના ગાંધીબાગ રોડ ઉપર મહિનાઓથી ગટર ઉભરાય છે સ્થાનિક દુકાનદારો દ્વારા વારંવાર નગરપાલિકામાં રજૂઆત કરવા છતાં ઉકેલ નહીં રાધીશામ મંદિરની સામે આ ગટર ખૂબ જ દુર્ગંધ મારે છે દર્શન કરવા આવતા શ્રદ્ધાળુ પણ આ ગટરથી તાસી ગયા છે ગાંધીબાગનો આ રોડ મહુવા શહેરનું હૃદય ગણાય છે છતાં પણ હજુ નગરપાલિકા દ્વારા ગટરનું કામ થયેલ નથી મહુવાના સામાજિક કાર્યકર્તા મોહિતભાઈ જણાવે છે કે આ તો એક સેમ્પલ જ છે આવી ઘટકો મહુવા શહેરમાં ઠેક ઠેકાણે જોવા મળે છે છતાં પણ નગરપાલિકા ઘોર નિંદ્રામાં સૂતું છે

આવી મહવાની અંદર ઘણી બધી જગ્યા ઘટાની સમીક્ષા હોય છે શહેરી મહોલ્લા ની અંદર રેલવે સ્ટેશન તમે જોઈએ સ્વામી વિવેકાનંદ આ મેન રોડ રોડ છે આજુબાજુ એટલે બધી તકલીફ પડ્યા લોકો કમ્પ્લેન પણ કરેલી છે પણ સુધારો આવ્યો નથી આ જવાબદારી કોની આવતી હોય ખબર પડતી નગરપાલિકાની આવે નેતાઓ ની આવ્યા કોની આવે ખબર પડતી હતી આ છતાં આપણે આવી અને આ બધી વસ્તુ આપણે જોઈએ તો આપડે બહુ દુઃખ થાય કે મહવાની હાલત અત્યારે કેવી ખરાબ થઈ ગઈ છે એટલે આ જવાબદારી જેની આવતી હોય ઘણી બધી ગટરો ઉભરાય છે આમથી રોકતાઓ થાય ફાટી નીકળે તો પ્લીઝ થોડુંક ધ્યાન દઈ સરકાર તંત્ર તો વધારે સારું કહેવાય જય શ્યારામ હું આશીષ સેલાણી મહુવાના ગાર્ડન રોડ ઉપર અમારી શોપ છે અલબેલી અને મહુવાની મુખ્ય અત્યારની તકલીફ દરેક જગ્યાએ ઠેક ઠેકાણે ગટરો ઉભરાય છે અને રોગચાળો ફેલાય છે મચ્છરનો ત્રાસ છે અમારી લાઈનમાં ઘરાગીની તકલીફ છે સામે રાધેશ્યામ મંદિર છે એમાં આવતા દર્શનાર્થીઓને તકલીફ પડે છે અને ગટરના હલન ચલન વાળા છતાંય નગરપાલિકામાં અમે મહિનામાં અમારી ત્રણ કમ્પ્લેન હોય છે એકાદ વાર એ લોકો આવી અને એનો પંપ મારી જાય પાછું એ તકલીફ ઇ રહી છે અને વરસાદનું પાણી હોય ત્યારે જેમ ગાર્ડનમાં ફુવારા થાય એમાં અહીંયા ગટરના પાણીના ફુવારા થાય છે એનું પરમાનન્ટ નિરાકરણ આવતું નથી અમારી મહેનત પૂરેપૂરી છે નગરપાલિકાનો પૂરેપૂરો વેરો અમે ભરી દઈએ છીએ કઈ બાકી અમે રાખતા નથી છતાંય અમને પૂરી સર્વિસ મળતી નથી તો એટલી અમારી વિનંતી છે અમારી બધાની કે આનું પરમાન નિરાકરણ આવે અને આખા જ મોવાની ગટરો મૂળ કમ્પલીટ કમ્પ્લીટ કરી અને નવી ગટરો ફીટ થાય તેવી વિનંતી જય શિયા